બાવીસમી જાન્યુઆરીના રોજ અયોધ્યામાં શ્રી રામ મંદિર પ્રતિષ્ઠા મહોત્સવને લઈને દેશભરમાં ઉત્સવનો માહોલ છે, જેમાં જલારામ ધામ વીરપુરમાં અતિ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. રામલલાના મંદિર પ્રતિષ્ઠાની વીરપુરમાં વિશેષ ઉજવણી થવાની છે, જેમાં ગામની શણગાર શોભાયાત્રા અને મહાપ્રસાદનું આયોજન કરવા માટે બેઠક મળી હતી. શ્રી રામ મંદિર પ્રતિષ્ઠા નિમિત્તે જલારામ નગરી વીરપુર પણ રામમય બની ગઈ છે. વીરપુર મંદિર દ્વારા પ્રતિષ્ઠા મહોત્સવની વિશેષ ઉજવણી કરવાની છે. આ અંગે પૂજ્ય બાપાના વંશજ ભરતભાઈ ચાંદ્રાણીએ જણાવ્યું કે મારું ગામ અયોધ્યા ધામના સૂત્ર સાથે વીરપુરમાં દરેક ઘેર એક સખી રંગોળી કરવામાં આવશે અને દરેક ઘર ઉપર ભગવો ધ્વજ લહેરાવવામાં આવશે. તેમજ સમસ્ત ગામ દ્વારા ભગવાન શ્રી રામની ભવ્ય શોભાયાત્રા યોજાશે. આ શોભાયાત્રા સમગ્ર ગામમાં ફરી શ્રી રામ મંદિર પ્રતિષ્ઠાના મુહૂર્ત સમયે મંદિરે પહોંચશે, ત્યારે મહાઆરતી એસઆરપી બેન્ડ સાથે થશે. મંદિર તરફથી અયોધ્યામાં મગજનો પ્રસાદ દરેક દર્શનાર્થીઓને આપવાનો છે, તે જ પ્રસાદ વીરપુરમાં દરેક ભાવિકોને આપવામાં આવશે. સાથે વીરપુર જલારામ મંદિર તરફથી એક ટીમ અયોધ્યામાં પણ મગજનો પ્રસાદ બનાવીને આપશે. સાથે જ યાત્રાધામ વીરપુરને ધજા પતાકા સાથે રંગબેરંગી લાઇટો શણગારવામાં આવી રહ્યું છે. જ્યારે અયોધ્યા ખાતે મંદિરમાં વર્ષ બે હજાર એકવીસથી જ બે સમયનો થાળ ભગવાન રામલલાને ધરાવવામાં આવે છે, તે આજીવન જલારામ મંદિર તરફથી જ ધરાશે.
અને રામલાલા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની આગોતરી વધાઈ. વીરપુર બાપાની જગ્યામાં એક તો ત્યાં અયોધ્યામાં જે સમયે બાવીસ તારીખે આરતી થશે એ જ સમયે બાર ને વીસ કે પચીસ જે સમય છે એ સમયે અહીંયા પણ જગ્યામાં આરતી થશે. સમસ્ત વીરપુર ગ્રામ આ ઉત્સવમાં જોડાયું છે અને ખૂબ જ બધાનો ઉત્સાહ છે અને રામલાલાની પ્રાણ પ્રતિષ્ઠાને ઉજવવા ગામ આખું થનગને છે. ગ્રામજનોએ શોભાયાત્રાનું આયોજન કરેલું છે અને શોભાયાત્રા દરેક રસ્તા ઉપરથી પસાર થઈને આરતીના સમયે વીરપુર બાપાની જગ્યામાં દર્શન કરીને વિરામ લેશે. સાથે સાથે દરેક દર્શનાર્થીને જે અયોધ્યામાં આપણે મગજનો પ્રસાદ લગભગ એકાદ લાખ ડબ્બી બે દિવસમાં વિતરણ કરવાના છીએ, જેના માટે પણ વીરપુરથી પચાસેક સ્વયંસેવકોની ટીમ અયોધ્યા ઓલરેડી ગયેલી છે અને ત્યાં કાર્ય ઓલમોસ્ટ પૂરું થઈ ગયું છે. એ જ રીતના બે દિવસ વીરપુર જગ્યામાં પણ જે કોઈ દર્શનાર્થીઓ આવે એમને આ પ્રસાદ વહેંચવામાં આવશે. દરેક ઘરમાં રંગોળી, દીવા વગેરે, તોરણ અને ધ્વજા આ રીતના શણગારવામાં, આ સમસ્ત ગામ શણગારવામાં આવ્યું છે. બાપાની જગ્યા પણ શણગારવામાં આવી છે અને ખૂબ જ ઉત્સાહ સાથે આ વૈશ્વિક પ્રસંગને ઉજવવા માટે વીરપુર થનગને છે.
ભરતભાઈ, ક્યાંક એવી પણ આપને પૂજ્ય રઘુરામ બાપા દ્વારા જાહેરાત કરવામાં આવી હતી ત્રણેક વર્ષ પૂર્વે કે જે રામલલાને ધરાતો જે થાળ છે બે ટાઈમનો, એ પણ જલારામ બાપાની જગ્યા તરફથી ધરાવવામાં આવશે, એ વિશે?
એ માંગણી રઘુરામ બાપાએ રામ જન્મભૂમિ તીર્થ ને કરેલી હતી અને લગભગ બે અઢી વર્ષ પહેલાં એ માંગણી સ્વીકારાય અને ઓક્ટોબર બે હજાર એકવીસથી રામલાલાને જે રાજભોગ ધરાય છે એ જલારામ બાપા તરફથી ધરાય છે અને એ આજીવન છે. એ ઓલરેડી ડિસેમ્બર બે હજાર એકવીસથી શરૂ છે.
સુરેશ ભાલિયાનો રિપોર્ટ, S nine news, Jetpur. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.